ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામ ખાતે હોળીના દિવસે જેના ઘરે પ્રથમ પુત્રનો જન્મ થતો હોય તે પુત્રની માતાઓ દ્વારાની દોડ મૂકવામાં આવી. Story report by Naresh Thakar, Patan.
મારું નામ નિર્મલબેન રોનકભાઈ જોશી છે. અમે બ્રાહ્મણવાડા ગામના વતની છીએ. હાલ હું અમેરિકાથી શિકાગોથી આવી છું. મારા પ્રથમ પુત્રના નિમિત્તે અહીંયા હોય છે પરંપરા અમારે કે જેમ કરવા આવવું પડે છે અને વેરઈ માતાના મંદિર સુધી દોડ લગાવવાની રહે છે, જેમાં આજે મારો પ્રથમ નંબર આવ્યો છે. માનતા છે કે જે માતા પ્રથમ નંબર લાવે છે તેના પુત્રને એ માતા સ્ટ્રોંગ અને તંદુરસ્ત રાખે છે. અમે તો આ પરંપરા પૂર્ણ કરી. આશા છે કે અમારા આવનારી પેઢી દર પેઢી પણ આ પરંપરા પૂર્ણ કરે.
આ બ્રાહ્મણવાડા ગામનો જૂનો ઇતિહાસ, વેરે માતા માતાજીના હાથ બોધી દોડાવવાની પ્રથા આમાં સાતસો સાતસો વર્ષ જૂની ઘરડેવાની આ પ્રથા ચાલુ છે. ગોગા મહારાજના મંદિરથી જે માતાની હોય એને હાથ બાંધીને એમાં શ્રીફળ, માતાજી લો સવા રૂપિયો ટકો મેલીને, તીર તળાક બધું મૂકીને અહીંથી ગોગા મહારાજની જય બોલીને એ વેરેમાના મંદિર સુધી દોડાવવામાં આવે છે. દોઢ કિલોમીટરનું અંતર છે. માતાજીના આશીર્વાદથી આ બાળકોને શિક્ષા અને જીવનમાં રોગચાળો ના આવે એ માટેની પ્રથા રાખેલી છે.
કેટલા વર્ષથી ચાલુ છે?
છસો સાતસો વર્ષથી આ જૂની પ્રથા ઘડિયાવાળીથી ચાલુ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.